મોરબીમાં ફ્લેટમાં ફસાયેલ ત્રણ વર્ષની બાળકીનો ફાયર ટીમ દ્વારા સુરક્ષિત બચાવ. મોરબી અવની ચોકડી નજીક દરવાજો અંદરથી લોક થતાં એક ફ્લેટમાં ત્રણ વર્ષની બાળકી ફસાઈ ગઈ હતી. પરિવારજનો બહાર હોવાના કારણે ફાયર બ્રિગેડની ટીમને દરવાજો તોડવો પડ્યો અને બાળકીને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યું. ઘટના સુમારે દર્શના ટાઉનશીપના ગુરુપ્રેરણા એપાર્ટમેન્ટમાં બની હતી. ફ્લેટના બીજા માળે રહેતા પરિવારના સભ્યો ઘરની બહાર ગયા હતા ત્યારે ત્રણ વર્ષીય ધ્યાની નામની બાળકી અંદર ફસાઈ ગઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર પવનના અસરથી દરવાજો અંદરથી લોક થઈ ગયો હતો. પરિવારજનોએ દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો પરંતુ સફળ ન રહ્યા. અંદર ફસાયેલી બાળકી ધ્યાની રડવા લાગી, ત્યારબાદ પરિવારજનોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને સીડીઓનો ઉપયોગ કરીને બાલ્કની મારફતે બીજા માળના ફ્લેટમાં પ્રવેશ કર્યો. પછી દરવાજો તોડી બાળકીને સુરક્ષિત રીતે બહાર લાવવામાં આવી. ફાયર બ્રિગેડની સમયસર કાર્યવાહીથી કોઈ જાનહાનિ ન થઈ અને બાળકીની હાલત સુખાકારી છે. Report by Solanki Himanshu, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.